આ કનૈયાલાલ ઠેઠ અમદાવાદથી આવ્યા છે અમારી બાજુમાં. રોજ વીડિયા જોવે છે, તેને એમ થયું કે આજ તો હું થળ ઉપર જ જઈને જોઉં. છે શાક તો આપણે ઢોકળી પાડી છે, તે હળદર નાખી, મીઠું નાખ્યું અને ઢોકળી બનાવવા જઈ રહી છું સરસ મજાની. આ મારો નાનો ચૂલો હો, ધુવાડો મને ગમે નહીં ને એટલે આવો ચૂલો લીધો છે. સરસ મજાની ઢોકળી બનાવી રહી છું. તો અત્યારે હું ખીસું બનાવું છું ચણાના લોટનું. વણી રાખી ને સરસ મજાનું ઢોકળીનું સબ્જી બનાવવું છે. મારે એકલા જ એવું હોય પછી.
આ ઢોકળીના ટુકડા કરશો કે?
ટુકડા કરવાની છે ઢોકળીના, વણી નાખ્યા.
હા, વણી નાખ્યું અત્યારે એને.
ફોન પકડવા વાળું નતું, નકર હું બધું કાર્યક્રમ બતાવે, પણ હવે તું આવી ગયો.
બરાબર. એટલે અત્યારે રેડીમેડ તૈયાર છે બધું.
રેડીમેડ બધું તૈયાર કરી દીધું.
બરાબર.
એટલે હું વઘારવા જઈ રહી છું.
હા.
અમારે ઠેઠ અમદાવાદથી અમારા ભાઈ ચેક કરવા આવ્યા, તમે કેદુના વીડિયો બનાવો છો અમારા બાજુમાં.
હા, કીધું હંસાબેનના આજે રૂબરૂ મુલાકાત લઉં.
તો
ત્યાં તો એમણે રેસીપી તૈયાર જ રાખી હતી બધી.
તું આવી એટલી જ વાર હતી મારે. એ નાખ્યું રાય, એ નાખ્યું જીરું.
જી.
સરસ મજાનું. અને આપણે હવે આ ટમાટા નાખવા જઈ રહ્યા છીએ.
હા, કર્યો વઘાર.
આ કર્યો વઘાર. 5 મિનિટ આપણે ઢાંકી દઈએ ટુકડાને.
આપણે થોડી હળદર ઉમેરવી છે.
હળદર.
હા, કલર અનુસાર.
પછી તાજા મરચા, કોથમીર.
હા, પેલા આપણે આ કલરનું કરી વાળી, એ મરચાની વાત તો પછી વાત છે.
બરાબર.
આપણે એટલું નાખી દઈએ. હવે આપણે આ લીલા મરચાનું કટિંગ કર્યું છે, એ આપણે નાખવા જઈ રહ્યા છે.
લીલા મરચું, હા હા. બરાબર.
પેલા લાલ ચટણી નાખી,
હા હા. આ ઢોકળી.
આપણે આમાં પાણી નાખીએ છીએ.
બસ બસ.
વાહ,
અને આ ઢોકળી છે એ ચણાના લોટની છે કે?
એ ઢોકળી ચણાનો લોટ હતો, એનો મેં ખીસું કર્યું.
હા.
એનો બી મેં પેલા વીડિયો બનાવી લીધો હતો, ખીસું કર્યું ત્યારે, અને પછી સરસ મજાના વણી લીધા.
બરાબર, હા હા. બરાબર.
ના લીલો લીમડો ને આ ધાણા લીલા, થોડુંક ચડી જાય ને સરસ મજાનું.
હા. તમારું પેલા વડીનું શાકનું પેલો વિડીયો મેં જોયેલો, ત્યાર પછીનું આનું આ રેસીપી.
હા, વડીનું શાકનો. અને આપણે આ છે એ ગરમ મસાલાના ઓલા બાદિયાના ફૂલ છે, એ સ્વાદ અનુસાર આમાં નાખું છું.
હા. ના, બરાબર.
હારો ગરમ થઈ જાય.
બરાબર. હવે વડીના પેલા સોસલા કટિંગ કરશો એમ ને પેલું?
હા, બેના પેનના દોરા. તો હું હો ભાગ્ય મારા તે ઠેઠ અમદાવાદથી ત્યારે આવ્યો ને મને લાભ મળી ગયો.
હા, મને થયું કે હંસાબેનનો,
તો મારા વીડિયામાં સરસ મજાનું મને બહુ ગમ્યું. મારે તેડાવો ન પડ્યો ને એમનામ આવી ગયો.
હા, મેં કીધું આજે હંસાબેનને તો અત્યારે ટાઈમ છે અને હું એને જરાક મદદ કરું.
થોડોક મદદ કરી
ત્યાં છે એ તૈયાર બધું તૈયાર કરીને બેઠેલા અને તરત.
કોક આવે તો રાહ જોઈને બે ફોન પકડાવા રાહ જોઈ રહી હતી, એમાં તું મળી ગયો મને અને મારે સરસ મજાનો લાભ મળી ગયો.
<laughs> હા.
હવે આપણાના ટુકડા કરીએ છીએ,
હમ.
ભેગા કરી એકાય.
આ સબ્જી બન્યા પછી ટુકડા એટલા આખા જ રહેશે ને?
આવા ને આવા રહેવા જોઈએ, આવા રહેવા જોઈએ.
બરાબર.
અમારું આ કાઠિયાવાણી દેશી ખાણું ગુજરાતી સરસ મજાનું.
હા,
અમે તો પેલા વાડીએ રહેતા હતા ને કઈ શાક હોય નહીં, હે.
હા, કાંઈ શાકભાજી હોય નહીં.
પછી આવું બોલતા હતા ઓલા મજૂરી આવે દાડિયા પેલા અમે કેતા એમ, તો એમ કે તમે ઢોકળીનું શાક કરો, અમારે બીજું કાંઈ નહીં ખાવું, ધરાઈ રહી મસ્ત મજાના.
હા. હમ. હમ. હા હા, સેવનું શાક તો પછી આવ્યું, ઈ પેલા એનું, ઈ પેલાની આ રેસીપી.
હા, એ પેલાની આ રેસીપી છે, પણ હવે કોઈને મહેનત નહીં કરવું ગમતું, તૈયાર જટ મજાનું લઈ આવી.
હા. <laughs> અને પાછું પૌષ્ટિક, સેવમાં તો હજી તો પેલું બધું આવતું હોય આમાં.
હા, આમાં તો જો નાના છોકરા બાળકો હોય ને તો ઈ આ ખાઈ કે ખરા ટુકડા, નાના નાના બાળકો હોય તો ઘરની અંદર, તો એના માટે તો આ સબ્જી બરાબર ના.
હા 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 હા. અને પૌષ્ટિક ભોજન, કોઈ જાતનું નડે નહીં કોઈ.
હા, પૌષ્ટિક. લો,
આ સબ્જી તૈયાર.
આ આપણું સબ્જી તૈયાર આવી જાવ ઓરો સરસ મજાનો. એ આખો ટુકડો રહેવો જોઈએ. જો
હા, સરસ ટુકડો. વાહ, સરસ બન્યું.
બન્યું ભાઈ.
વાહ.
તો હવે આપણે આ મીઠો લીમડો છે એ બે પધરાવી દઈએ સરસ મજાના.
બરાબર. હા,
આપણે ધાણા રાખ્યા હતા અગાઉથી, એ પધરાવ્યા.
બરાબર છે.
અને આપણે ઓલું જે જીરું નાખ્યું હતું વઘારમાં નાખ્યું હતું.
હા.
હવે સ્વાદ અનુસાર આપણે બીજું જીરું નાખીએ છીએ, હાથથી હાથ વડે આમ કરીને.
સૂકું જ.
લ્યો,
વાહ, સરસ.
તો આપણે આ ઢોકળીનું ગુજરાતી ભાષામાં શાક કહીએ, તમે અમદાવાદમાં સબ્જી બોલો.
હમ. હા,
તો આપણું આ ઢોકળીનું સબ્જી તૈયાર.
તૈયાર.
લો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતા.
મારા વીડિયો બન્યા રહેજો, સારો લાગે તે લાઈક કરવાનું ભૂલતા નહીં. જોજો હો, હવે આ ઉંમરમાં તો લાઈકની જ માંગણી કરીશ, બીજું કાંઈ કરતા નહીં. સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.